હેલો ભાઈ લોગ, નમસ્કાર, સ્વાગત છે આપણી ચેનલ આરએફની મોજ એફઆરની મોજ યુટ્યુબ ચેનલ પર. મિત્રો, આશા કરું છું કે તમે આપણા આખા જ બધા જ વિડીયો જોઈ ચૂક્યા હશો ધોરણ છની આખી સિરીઝના. આ આપણે ઇતિહાસનો, એટલે કે ધોરણ છની અંદર ત્રણ ભાગ પર ઇતિહાસ, નાગરિક શાસ્ત્ર, એવી રીતે ત્રણ ભાગ, ભૂગોળ, નાગરિક શાસ્ત્ર, ઇતિહાસ, એવા ત્રણ ભાગ પડે છે. અને એ ત્રણ ભાગના અંદરથી ઇતિહાસનો આ છેલ્લો ભાગ છે. એના પછી જે ભૂગોળ અને કહીએ નાગરિક શાસ્ત્ર એ પછી આવશે, પરંતુ આ ઇતિહાસના પાઠનો છેલ્લો પાઠ છે, એટલે આપણે આનું સોલ્યુશન કરવાના છીએ. આઠમો પાઠ છે, આના પછી નવમો પાઠ, એના અંદરથી બીજો અલગ વિભાગ ચાલુ થશે. ઓકે, તો ધોરણ છનું સામાજિક વિજ્ઞાન પાઠ નંબર છ ભારત વર્ષની ભવ્યતા સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન કરવાના છીએ. અને અગાઉના એકથી સાત સુધીના પાઠના સ્વાધ્યાયનું સોલ્યુશન આપણે મૂકી ચૂક્યા છીએ. પછી નવ, દસ, પછી બીજા અન્ય ચૌદમો, પંદરમો પાઠ વગેરે બધા જ આખી ચોપડીનું સ્વાધ્યાયનું સોલ્યુશન તમને મળી જશે આપણી ચેનલ પર. ઓકે, પ્લેલિસ્ટની લિંક નીચે ડિસ્ક્રિપ્શનના અંદર આપેલી છે અને પીડીએફ પણ ડાઉનલોડ તમે ફ્રીની અંદર કરી શકો છો આપણી વેબસાઇટ પરથી. ઓકે, તો આ હતું મારું થોડીક બે ત્રણ મિનિટનું ભાષણ. Let's start, શરૂ કરીએ આપણે સ્વાધ્યાય સોલ્યુશન જોવાનું, વાંચવાનું, સમજવાનું. ઓકે, દરેક એક એક મુદ્દો થોડું થોડું સમજાવતો જઈશ. ઓકે, તો આપણે સ્ટાર્ટ કરીશું. ચલો, પ્રશ્ન નંબર એક છે, નીચે આપેલ ખાલી જગ્યામાં યોગ્ય શબ્દ મૂકી વાક્ય પૂર્ણ કરો. પહેલું, નિદર્શન કલામાં ખાલી જગ્યાને ખાલી જગ્યાનો સમાવેશ થાય છે, તો નૃત્ય અને નાટક. બીજું, દક્ષિણ ભારતનું વિશિષ્ટ સાહિત્ય સંગમ સાહિત્ય છે. ઓકે, આ સાહિત્ય આગળ લખાઈ ગયું છે, સંગમ પછી સાહિત્ય ખાલી જગ્યામાં આવે. ઓકે, ત્રીજું, ચંદ્રગુપ્ત મૌર્યના દરબારમાં ખાલી જગ્યા ગ્રીક એલચી હતો, તો મેગેસ્થનીસ. ચોથો, મધ્યપ્રદેશમાં ખાલી જગ્યા સ્થળેથી પાષાણ યુગના ચિત્રો મળી આવેલ છે. મધ્યપ્રદેશની અંદર ભીમબેટકાની અંદર પાષાણ યુગના ચિત્રો મળી આવેલ છે. ઓકે, પાંચમો, ઈસવીસન પૂર્વે પાંચમી સદીના સિક્કાને પંચમાર્ક કોઈન એટલે કે પંચમાર્કના સિક્કા તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, કોઈન એટલે સિક્કા. પ્રશ્ન નંબર બે, ટૂંકમાં ઉત્તર આપો, પરંતુ ટૂંકમાં નથી, મોટે મોટા લાંબા લાંબા પ્રશ્નો છે. પહેલું જોઈએ, વૈદિક સાહિત્ય વિશે ટૂંકમાં જણાવો. જોઈએ, વૈદિક સાહિત્યની શરૂઆત વેદકાળમાં વેદોની રચનાથી થઈ હતી. વૈદિક સાહિત્યની શરૂઆત ક્યાંથી થઈ? જે વૈદિક વેદકાળ હતું, જે વેદો હતું બનાવવાનું અને વેદો પઠનનું કાર્ય ચાલુ હતું અને વેદો બનાવવાનું કાર્ય ચાલુ હતું, ત્યારથી વેદોની રચનાની થઈ હતી, ત્યારથી વૈદિક સાહિત્યની શરૂઆત થઈ. ઓકે, રચનાની જ્યારથી વેદોની વેદોની જ્યારથી રચના શરૂ થઈ ત્યારથી થઈ. ઓકે, વેદો ચાર છે. વેદ કેટલા? ચાર. ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ, અથર્વવેદ.
વેદોને સમજવા માટે બ્રાહ્મણ ગ્રંથો અને આરણ્યકોની રચના કરવામાં આવી. તેમાં શતપથ બ્રાહ્મણ, ગોપથ બ્રાહ્મણ અને બૃહદારણ્ય સૌથી મહત્વના ગ્રંથો છે. આ ઉપરાંત ઉપનિષદો, પુરાણા પુરાણો, સ્મૃતિઓ વગેરેનો સમાવેશ વૈદિક સાહિત્યમાં થાય છે. ઓકે, પ્રાચીન ભારતમાં કયા કયા વિદેશી મુસાફરો અથવા તો પ્રવાસીઓ આવ્યા હતા? પ્રાચીન ભારતમાં ચંદ્રગુપ્ત મૌર્યના સમયમાં ગ્રીક પ્રવાસી મેગેસ્થનીસ મેગેસ્થનીસ, ચંદ્રગુપ્ત દ્વિતીયના સમયમાં ચીની પ્રવાસી ફાહિયાના ફાહિયાના તું યહાં ક્યું આના, હર્ષવર્ધનના સમયમાં ચીની પ્રવાસી યુએન સ્વાંગ અને ગ્રીક નાવિક ટોલેમી વગેરે વિદેશી મુસાફરો અને પ્રવાસીઓ આવ્યા હતા. ઓકે, આગળ જોઈએ. સ્તૂપ અને ચૈત્યનો અર્થ જણાવો. સ્તૂપ એટલે નાના ગુંબજ આકારનું, એટલે કે અંડાકારનું સ્થાપત્ય. હજી અંડાકારનું, આપણી પૃથ્વી પણ અંડાકારની જ છે થોડી. ઓકે, ગુંબજ એટલે કે નાનો ગુંબજ આકારનું અંડાકારનું હોય સ્થાપત્ય. ઓકે, સ્તૂપની મધ્યમાં બુદ્ધના અવશેષોને દબાડવામાં રાખવામાં આવતા હતા. પહેલાં બૌદ્ધ સાધુઓ આ સ્થળે ધ્યાન ધરતા, એટલે કે ધ્યાન કરતા, ધ્યાનની અવસ્થા કરતા હતા. ચૈત્ય એટલે પ્રાર્થના ગૃહો, ચૈત્ય એટલે પ્રાર્થના ગૃહો, પ્રાર્થના કરવાના જે ગૃહો, પ્રાર્થના કરવાનું જે ઘર હોય. ઓકે, ચૈત્યને ગુફાની જેમ પર્વત કોતરીને બનાવવામાં આવતા. પર્વતને આખું કોતરી દેવામાં આવે પછી ચૈત્ય બનાવવામાં આવતા. ચૈત્યોમાં ગુફામાં જ હારબંધ સ્તંભો, દરવાજા, વિશાળ પ્રાર્થના મંડપ વગેરે કોતરવામાં આવતા. ચૈત્યનો ઉપયોગ પ્રાર્થના ગૃહ તરીકે કરવામાં આવતો. ઓકે, એ તો આપણે વાંચી ગયા આગળ. ચોથું, તક્ષશિલામાં કયા કયા વિષયનું શિક્ષણ આપવામાં આવતું? તો તક્ષશિલામાં નીતિશાસ્ત્ર, તક્ષશિલાની અંદર હો નીતિશાસ્ત્ર, સંસ્કૃત વ્યાકરણ, ખગોળ, જ્યોતિષી, હિન્દુ ધર્મ અને દર્શન વગેરે વિષયનું શિક્ષણ આપવામાં આવતું. ઓકે, પાંચમું, ગુપ્ત વંશના કયા કયા રાજવીઓના સિક્કાઓ મળી આવ્યા છે? ગુપ્ત વંશના સમુદ્રગુપ્ત, સમુદ્રગુપ્ત, ચંદ્રગુપ્ત પ્રથમ અને સમૃદ્ધ ચંદ્રગુપ્ત દ્વિતીય રાજવીઓના સિક્કા મળી આવ્યા છે. અને સમુદ્રગુપ્ત કોણ હતા ખાલી એ મને કહેજો, જેને જેને ખબર હોય. આગળના પાઠના અંદર આપણે શીખી ગયા છીએ. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, ઉપનિષદોમાં માંડુક્ય, મત્સ્ય અને મુંડક ઉપનિષદોનો સમાવેશ થાય છે. ખરું, ઉપનિષદના અંદર માંડુક્ય, મત્સ્ય અને મુંડક ઉપનિષદનો સમાવેશ થાય છે. ઉપનિષદોની અંદર માંડુક્ય, મત્સ્ય અને મુંડક. બીજું, ગ્રીક નાવિક ટોલેમીએ લખેલા ઇન્ડિકા નામના ગ્રંથમાંથી ભારતના બંદરો વિશેની માહિતી મળે છે. ના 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 ના, ટોલેમીએ લખેલા ઇન્ડિકા નામના ગ્રંથમાંથી નથી મળતી. કયા ગ્રંથની અંદરથી મળે છે? કમેન્ટની અંદર કહો તો મને પણ ખબર પડે યાર. પ્રશ્ન નંબર ત્રણ, ઇલોરાની ગુફામાં મળી આવેલ બુદ્ધની જાતક કથાના ચિત્રો જગવિખ્યાત છે. ખરું જ ખરું. આગળ, ચોથું, ગાંધાર શૈલીમાં ગ્રીક અને ભારતીય મૂર્તિકલાનો સંગમ જોવા મળતો હતો. સાચી વાત હો. પાંચમું, પ્રાચીન ભારતમાં ગાંધાર પ્રદેશમાં આવેલ નાલંદા વિદ્યાપીઠ જગવિખ્યાત હતી. ખોટું. પ્રશ્ન નંબર ચાર, ટૂંક નોંધ લખો. એના અંદર પહેલું, ધર્મેતર સાહિત્ય. એના અંદર જે સાહિત્યનો વિષય વસ્તુ ધર્મની બહારનું હોય તેવા સાહિત્યને ધર્મેતર સાહિત્ય કહેવામાં આવે છે. તેમાં કાવ્યો, નાટકો, પ્રસ્તિ પ્રશસ્તિઓ, વ્યાકરણ ગ્રંથો અને સ્મૃતિઓનો સમાવેશ થાય છે. પહેલું સ્મૃતિ ગ્રંથો, તો મનુ મન મનુસ્મૃતિ, યાજ્ઞવલ્ક્ય સ્મૃતિ, નારદ સ્મૃતિ વગેરે જાણીતો સ્મૃતિ ગ્રંથો છે. બીજું નાટક અને મહાકાવ્યો, તો અભિ અભિજ્ઞાન શાકુંતલમ, રઘુવંશમ, મેઘદૂતમ, કિરાતુ કિરાતાર્જુનિયમ, સ્વપ્નવાસ વદંતમ, મૃચ્છકટિકમ વગેરે સંસ્કૃત ભાષાના પ્રખ્યાત નાટકો અને મહાકાવ્યો છે. અને અભિજ્ઞાન શાકુંતલમ અને રઘુવંશ અને મેઘદૂત, આ ત્રણ કોણે કોણે લખ્યા છે? ખાલી ત્રણ કોણે લખ્યા છે મને ખાલી કહેજો, તમે જાણતા હોય તો. પ્રશ્ન નંબર ત્રણ આગળ ત્રીજો, સંગમ સાહિત્ય. તો દક્ષિણ ભારતનું વિશિષ્ટ સાહિત્ય સંગમ સાહિત્ય કહેવામાં કહેવાય છે. તેમાં શિલ્પદિકારમ અને મણિમેખલાઈ મણિમેખલાઈ નામના વીર કાવ્ય મુખ્ય છે. મહાન વ્યાકરણ શાસ્ત્રી પાણિનીએ અષ્ટાધ્યાયી નામના વ્યાકરણ ગ્રંથની રચના કરી. અષ્ટાધ્યાયી વ્યાકરણ શાસ્ત્રી હતા, મહાન સંસ્કૃતના વ્યાકરણ શાસ્ત્રી પાણિની, અને એને એમને અષ્ટાધ્યાયી નામનું વ્યાકરણ ગ્રંથની રચના કરી. અને ગુપ્ત કાળમાં રાજાઓના પ્રશસ્તિ કાવ્યો રચાયા હતા. તેમાં હરિષણ રચિત હરિષણ રચિત પ્રયાગ પ્રશસ્તિ અને બાણ ભટ્ટરચિત હર્ષચરિત્રમ મુખ્ય છે. ઓકે, સંસ્કૃતના અંદર થોડા નામો છે એટલે વાંચવામાં તકલીફ પડે હો, પરંતુ વાંચવાની પૂરેપૂરી કોશિશ કરજો. સંસ્કૃત વાંચે એનું મગજ મસ્તિષ્ક સારું રહે અને થોડું અંતે એના અંદર મસ્તિષ્કને આગળનો ભાગ થોડો મોટો હોય છે, જેના કારણે યાદશક્તિ પણ વધારે હોય છે. મેં સાંભળેલું છે. ઓકે, સાંભળેલું એટલે કે મને જ્ઞાન છે, સામાન્ય જ્ઞાનની અંદર આવું મેં જોયેલું છે. પ્રશ્ન નંબર બે, પ્રાચીન ભારતના સ્થાપત્યો. પ્રાચીન ભારતના સ્થાપત્યોની શરૂઆત હડપ્પા સભ્યતાની નગર રચના, અનાજનો કોઠારો, સ્નાનાગાર, ગટર આયોજન, જાહેર રસ્તાઓ વગેરેની બાંધકામથી થાય છે. આપણા પ્રાચીન સ્થાપત્યો ઇજનેરી કળાના ઉત્તમ નમૂના છે. તેમાં ગુફા સ્થાપત્ય, મંદિર સ્થાપત્ય અને મહેલોના સ્થાપત્યનો સમાવેશ થાય છે. પહેલું ગુફા સ્થાપત્ય. ગુફા સ્થાપત્યમાં બાર બાર બારની પહાડીઓ, નાસિકના ગુફા શિલ્પો, અજંતા ઇલોરા અને અમરાવતીના ગુફા શિલ્પોનો સમાવેશ થાય છે. આગળ બીજું શિલ્પકલા. ગ્રીક અને ભારતીય કલા શૈલીનો સંગમ. ભારતીય શિલ્પકલાના બે પ્રકાર હતા. પહેલું ગાંધાર કલા અને બીજું મથુરા કલા, સંપૂર્ણ ભારતીય કલા. ઓકે, ત્રીજું, સ્તૂપ અને વિહારો. તો બૌદ્ધ ધર્મના સ્થાપત્યોમાં સ્તૂપો, ચૈત્યો અને વિહારોનો સમાવેશ થાય છે. સ્તૂપો અને ચૈત્યો ધ્યાન અને પ્રાર્થના માટે હતા, જ્યારે વિહારો જૈન ધર્મ અને બૌદ્ધ ધર્મના સાધુઓને રહેવા માટે હતા. ઓકે, રહેતા એટલે એ જગ્યાએ રહેતા, સુવા, ઊંઘવાનું, ખાવાની વ્યવસ્થા. ઓકે, ત્રીજું, પ્રાચીન ભારતની ખેતી. તો પ્રાચીન સમયમાં ભારતમાં ખેતી માટે લોખંડના વિવિધ ઓજારો અને સિંચાઈની વ્યવસ્થા હતી. પ્રાચીન સમયમાં ઘઉં, જવ, ડાંગર, જુવાર, બાજરી, તલ, વટાણા વગેરેની ખેતી થતી હતી. આશરે પચીસ હજાર વર્ષ પહેલાંના સમયથી ભારતમાં ખેતીમાં લોખંડના ઓજારોનો ઉપયોગ થતો હતો. તેમાં કુહાડી, દાંતરડું, હળના ફણા વગેરેનો સમાવેશ થાય છે. આ સમયે સિંચાઈ માટે નહેરો, કૂવાઓ, તળાવો તથા કૃત્રિમ જળાશયો બનાવવામાં આવતા. ઓકે, આગળ ચોથું, ગ્રામીણ અને ગ્રામીણ અને નગર જીવન. તો પ્રાચીન સમયમાં ગ્રામીણ જીવન અને નગર જીવન ભારત અને દક્ષિણ ભારતમાં નીચે મુજબ જોવા મળતું. ઉત્તર ભારત અને દક્ષિણ ભારત, અહીંયા એકલું ભારત લખાયું છે, ઉત્તર ભારત અને દક્ષિણ ભારત ધ્યાન રાખજો. પહેલું, ઉત્તર ભારતમાં ગામ ગામનો વડો ગામ ભોજક કહેવાતો. આ પદ વંશ પરંપરાગત હતું. બીજું, દક્ષિણ ભારતમાં ત્રણ પ્રકારના લોકો રહેતા. પહેલો મોટા જમીનદારો, બીજો નાના ખેડૂતો અને ત્રીજો જમીન વિહોણા મજૂરો એટલે કે દાસ. આગળ જોઈએ ત્રીજું, આ સમયે મોટા ભાગના શહેરો રાજધાનીના સ્થળો હતા. તેની ચારે બાજુ કિલ્લેબંધી હતી. શહેરોમાં શૌચાલયની નીક અને કચરાપેટી માટે કૂવા બનાવવામાં આવતા, જેને વલયકુંપ કહેવામાં આવતો. ચોથું, ગ્રામીણ અને નગરના લોકો ખોરાકમાં ઘઉં, જવ, ચોખા, દૂધ, દહીં, ઘી, ફળફળાદી, માંસ, માછલીનો ઉપયોગ કરતા. પાંચમું, સ્ત્રીઓ અને પુરુષો સામાન્ય રીતે બે વસ્ત્રો પહેરતા. શરીરના ઉપર ભાગનું વસ્ત્ર વાસ કહેવાતું, જ્યારે શરીરના નીચેના ભાગનું વસ્ત્ર નીવી કહેવાતું. તેઓ ક્યારેય ઉપરના વસ્ત્ર પર દુપટ્ટા જેવું અધિવાસ લપેટતા હતા. ક્યારેક, ઓકે, ક્યારેક ક્યારેક. આ આની સાથે પાઠ નંબર આઠ ભારતની ભારત વર્ષની ભવ્યતા નું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન પૂરું થાય છે. તો વીડિયો જોવા બદલ આપ સર્વનો આભાર. આશા કરું છું કે વીડિયો ગમશે. આવજો, ફરી મળીશું, ત્યાં સુધી ગુડ બાય.